રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના બાદ સુરતમાં પતરાના શેડમાં ધમધમતા ગેમ ઝોન અને વેપારને પાલિકા દ્વારા સીલ કરાયું છે. છેલ્લા 25 દિવસ કરતા વધુ સમયથી આ પતરાના શેડમાં ધંધાઓ સીલ કરવામાં આવ્યા છે, જેને લઈ આજે મનપા કચેરી બહાર લોકોએ વિરોધ કર્યો હતો. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ ઘટના બાદ સુરતમાં પતરાના શેડમાં ધમધમતા ગેમ ઝોન અને વેપારને પાલિકા દ્વારા સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સીલિંગની કામગીરીના કારણે છેલ્લા 25 દિવસથી પતરાના શેડમાં વેપાર કરનાર અને ગેમ ઝોન ચલાવનાર વેપારીઓ ધંધા અને રોજગાર વિહોણા થયા છે. જેથી આજે મોટી સંખ્યામાં વેપારીઓ હાથમાં બેનર અને પોસ્ટર લઈ સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે પહોંચ્યા હતા. અમને આત્મહત્યા કરવા મજબૂર ન કરો તેવા બેનર લખી તેઓ સુરત મનપા કચેરીની બહાર ધરણા પર બેઠા હતા. સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી બહાર પતરાના શેડમાં અલગ અલગ ધંધાવાળા આશરે 400થી પણ વધુ લોકો એકત્ર થયા હતા અને રોજગાર શરૂ કરવા માટેની રજૂઆત કરી હતી. આશરે 200થી પણ વધુ પતરાના શેડમાં ચાલનારા અલગ અલગ વેપારને સીલ કરવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ ફરીથી વિચારણા કરી તેમને સમય આપી ધંધો શરૂ કરવા દે તેવી રજૂઆત કરવા મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
રાકેશ, આ મેં આજે 25 દિવસ થયા, કોઈ પણ પ્રકારની સરકારની કોઈ પણ પ્રકારની ગાઈડલાઈન નથી. અમે જેટલી વખત એસએમસીમાં ગયા, કમિશનરની ઓફિસે, બધી મેયર, ધારાસભ્ય, કોર્પોરેટર, ટોટલી જગ્યાએ ગયા, બધે એમ જ કે ઉપરથી ગાઈડલાઈન નથી આવી. પણ ગાઈડલાઈન છે શું તમારી? અમારી કંઈક તો સમય આપો અમને, જેથી અમને પણ ખ્યાલ આવે કેટલો સમય શું કરવું. એવો હશે નીકળી જઈશું અમે, ધંધો બંધ કરી દઈશું, પણ કંઈક તો સમય આપો તમારો. કોઈ સમય 2 દિવસનો સમય આપો, હવે એ દિવસમાં કઈ રીતે થવાનું કામ અમારું? કંઈક તો વિચારો અમારું. અમારે છોકરા છે, બૈરી છે, ખાવાના પૈસા ક્યાંથી કાઢશું? ભાડાના રૂપિયા ક્યાંથી કાઢશું અમે?
પતરાના શેડની પરમિશન નથી તો 50% પતરાના શેડ ઓપન છે, એને કેમ કાયદો ન નડ્યો?
તમે 200 જણા નડ્યા તમને આજે
અમારે બધા અમારું કમ્પાઉન્ડ આજે સીલ છે તો બીજા એવા કેટલાય શેડ છે એ ઓપન છે, એનો હું કાયદો નથી નડ્યો? આ રોડ ઉપર તમે નીકળો, બધા અંદર દબાઈ દબાઈને બેઠા છે. કેમ કોઈ આ ધર્મમાંય કોઈને નથી લાગ્યું? મોમેડિયન એરિયામાં કોને સીલ લાગેલા છે? કોઈને કંઈ નથી થયું. આમાં અમારે બધાને કરવાનું, અમે વ્યાજે રૂપિયા લાવીને ધંધો કર્યો છે. અત્યારે આવક તો દૂરની વાત છે, અમારે રોજ 10 કારીગરના મેન્ટેનન્સ તો આપવાના ને, એ લોકોને અમે અત્યારે રજા આપી દઈએ તો અમારામાં ને સરકારમાં ફરક હું? અત્યારે મારી હેઠળ 10 જણા કામ કરે, હું એને રજા આપી દઉં તો મારામાં ને ગવર્મેન્ટમાં ફરક હું? એને બાયડી છોકરા છે, મારો ધંધો બંધ થયો તો મારે એને રજા આપી દેવા. અમારે ચાની હોટલ ને રેસ્ટોરન્ટ છે, Vijayraj circle, Singalpur, Galaxy compound, 24 દિવસથી.
Bureau report, S24 news, Surat.